હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે ઠાકોર સમાજની જે લોનની શરૂઆત થઈ છે એનું જે ફોર્મ છે એ ઓનલાઈન તમે તમારા મોબાઈલથી અથવા કમ્પ્યુટરથી કઈ રીતે ભરશો એના વિશે હું તમને વિડીયોમાં વિગતવાર સમજાવવાનો છું. તો વિડીયોને પૂરો જોવા માટે વિનંતી. અને મિત્રો, જે તે અંદર ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ પણ હું તમને આગળ બતાવવાનો છું, તો વિડીયોને પૂરો જોજો. અને જો ચેનલ પર તમે પહેલી વાર છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નોટિફિકેશનને અલાઉ કરજો, જેથી અમારા જે નવા વિડીયો આ ચેનલ પર આવે સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો મિત્રો, ગૂગલ ક્રોમ તમારે ઓપન કરી અને એની અંદર તમારે ઠાકોર સમાજ લોન એમ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે સર્ચ બારમાં. અને જે ઠાકોર સમાજ લોનનો જે ઓપ્શન આપેલો છે એના પર તમારે ક્લિક કરી અને જે ફર્સ્ટમાં જે gujarat thakor and koli vikas nigamનું જે ફર્સ્ટમાં જે લિંક આપેલી છે એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર તમે ક્લિક કરશો એટલે જે ગુજરાત ઠાકોર સમાજનું જે ડેશબોર્ડ છે એ તમારી સામે જે એનું હોમ પેજ આ રીતે આવી જશે. અને તમારે પછી થોડું સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. એની નીચે ઘણી બધી લોનો આપેલી છે અને આપણે અહીંયા ફર્સ્ટમાં જે પશુપાલન વ્યવસાયની જે લોન છે એના પર આપણે એપ્લાય કરવાનું છે. તો અહીંયા મિત્રો ઓપ્શન આપેલો છે કયા વ્યવસાય માટે લોન અરજી કરવી. તો અહીંયા આગળ આપણે જે તે વ્યવસાય માટે લોન અરજી કરવાની છે, એટલે તમારે અહીંયા જે સિલેક્ટનો ઓપ્શન આપેલો છે એના પર તમારે ક્લિક કરવાની છે. અને ફર્સ્ટમાં છે બે પશુ માટે અરજી કરવી અને એની નીચે જે બીજો ઓપ્શન આપેલો છે કે વધુ બે પશુ માટે અને કેટલ શેડ માટે. તો ગમે તમે બેમાંથી એક સિલેક્ટ કરી શકો છો, ગમે તે અરજી કરી શકો છો. તો તમારે અહીંયા ગમે તે અરજી એટલે કે ગમે તે અહીંયા આગળ સિલેક્ટ કરી લેવાનું છે. પછી લોનની જરૂરિયાત બીજો જે ઓપ્શન છે એની અંદર તમારે જેટલી તમારે 1.5, 2 લાખ, 3 લાખ જેટલી પણ લોન જોઈતી હોય એ તમારે અહીંયા ટાઈપ કરવાની છે.
એની નીચે આધાર નંબર, તો આપણે અહીંયા આગળ તમારો જે આધાર નંબર છે એ અહીંયા ટાઈપ કરવાનો છે. આધાર નંબર ટાઈપ કર્યા પછી મિત્રો એની નીચે બીજો ઓપ્શન આપેલો છે રેશન કાર્ડનો. તો ત્યાં આગળ તમારે તમારો જે રેશન કાર્ડ નંબર છે એ રેશન કાર્ડ નંબર તમારે ત્યાં આગળ ટાઈપ કરી દેવાનો છે. અને રેશન કાર્ડની નીચે વોટર આઈડી એટલે કે જે તમારું ચૂંટણી કાર્ડ છે એ અહીંયા બોક્સ આપેલું, એમાં તમે નહીં નાખો તો પણ ચાલશે. એની નીચે ફૂલ નામની અંદર અરજદારનું પૂરું નામ, તો ફર્સ્ટમાં છે અટક, તો તમારે અહીંયા તમારી જે અટક છે એ નાખી દેવાની છે. અને બીજું જે અરજદારનું નામ, તો તમારું જે નામ છે એ અહીંયા ટાઈપ કરવાનું છે. અને અરજદારનું નામ ટાઈપ કર્યા પછી પિતા અથવા પતિનું નામ, તો અહીંયા પિતા કે પતિનું નામ તમારે ટાઈપ કરવાનું છે. પછી અરજદારનું પૂરું સરનામું, તો અહીંયા જે તમારું સરનામું છે એ સરનામું તમારે અહીંયા આગળ ટાઈપ કરવાનું છે. જે તે તમારું સરનામું છે અહીંયા ટાઈપ કરી દેવાનું છે. અને સરનામું ટાઈપ કર્યા પછી ગામ કે શહેર, તો તમારા ગામ કે શહેરનું નામ અહીંયા આગળ તમારે ટાઈપ કરવાનું છે.
એના પછી જિલ્લો છે, તો ત્યાં આગળ તમારે જે જિલ્લો લાગતો હોય એ જિલ્લો તમારે અહીંયા તમારે સિલેક્ટ કરવાનો છે. એના પછી તમારો જે તાલુકો છે એ તાલુકો સિલેક્ટ કરવાનો છે. પછી એની નીચે પિનકોડ છે, તમારા એરિયાનો પિનકોડ, અને પછી જન્મ તારીખનો ઓપ્શન આપેલો છે. ત્યાં આગળ તમારી જે જન્મ તારીખ છે એ જન્મ તારીખ ત્યાં આગળ સિલેક્ટ કરી લેવાની છે. અને મિત્રો, જન્મ તારીખ સિલેક્ટ કર્યા પછી એની નીચે ઉંમર છે, તો તમારી જેટલી ઉંમર મહિના અને જેટલા દિવસ છે એ આવી જશે. પછી તમારે કાસ્ટ અને પછી સબકાસ્ટ એ સિલેક્ટ કરવાનું છે. એની નીચે સંપર્ક માટે લેન્ડલાઇન નંબર નહીં નાખો ચાલશે, પણ એના નીચે મોબાઈલ નંબર જે આપેલો છે ફરજિયાત છે, એટલે નાખવો જરૂરી છે. પછી ઈમેલ આઈડી જો હોય તો નાખી શકો અથવા છોડી શકો છો. પછી જેન્ડરની અંદર મેલ ફિમેલ, પછી મેરિટલ સ્ટેટસમાં પરણેલા છો હા કે ના, પછી વિધવાની અંદર હા કે ના એ તમારે સિલેક્ટ કરવાનું છે. એની નીચે જવાનું છે સ્ક્રોલ કરી અને આ ફિઝિકલનું જે છે એમાં દિવ્યાંગ હોય તો યસ અને જો ના હોય તો ના કરવાનું છે. બીપીએલની યાદીમાં તમારું નામ હોય તો તમારે હા અથવા ના કરવાનું છે. પછી અરજદારના કુટુંબની કુલ વાર્ષિક આવક, તમારા જે આવકનો જે દાખલો છે એની અંદર હશે એ તમારે અહીંયા આગળ ટાઈપ કરવાની છે. પછી અરજદારના આવકનો દાખલાનો જે નંબર છે, એટલે કે આવકના દાખલાનો નંબર અહીંયા ટાઈપ કરવાનો છે. એની નીચે આવકનો દાખલો કઢાવ્યાની જે તારીખ છે એ તારીખ તમારે અહીંયા આગળ સિલેક્ટ કરવાની છે. તો આપણે અહીંયા આગળ જે એની તારીખ છે એ તારીખ સિલેક્ટ કરીશું અને તારીખ સિલેક્ટ કર્યા પછી નીચે જે ઓપ્શન આપેલો છે નોકરીની વિગતની અંદર, જે ઘરની અંદર કોઈ નોકરી કરતું હોય તો હા કે ના એ કરવાનું છે. પછી એજ્યુકેશનની અંદર under graduate, graduate, post graduate જે પણ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. એટલું કરીને મિત્રો તમારે થોડું સ્ક્રોલ કરીને નીચે આવી જવાનું છે. એની નીચે જે ઓપ્શન છે પ્રોપર્ટી ડિસ્ક્રિપ્શન, એની અંદર તમારે મિલકત ધારકકર્તાનું નામ, જે તે આધાર કાર્ડની અંદર જે તમારું નામ છે એ નામ તમારે અહીંયા આગળ ટાઈપ કરવાનું છે. અને એ નામ ટાઈપ કર્યા પછી એની નીચે મિત્રો બીજો ઓપ્શન આપેલું છે સ્થળાંતર મિલકતનું વર્ણન. તો જે મિલકતનું વર્ણન એટલે કે જે તમારો સર્વે નંબર છે જમીનનો, એ તમારે સર્વે નંબર આની અંદર તમારે ટાઈપ કરવાનો છે. સર્વે નંબર ટાઈપ કર્યા પછી મિત્રો એની નીચે મિલકતનું સ્થળ આપેલું છે. તો મિલકતના સ્થળની અંદર તમારે જે તમારું ગામ છે એ ગામને તમારે અહીંયા આગળ મિલકતનું સ્થળ આપેલું છે એ બોક્સની અંદર તમારે ટાઈપ કરવાનું છે. એની નીચે જે ત્રીજા નંબરનો ઓપ્શન મિલકત જમીન, જો જમીન હોય તો એનો સર્વે નંબર, તો ત્યાં આગળ તમારે રાઈટ ટીક માર્ક કરી અને તમારો જે જમીનનો સર્વે નંબર કાં તો ખાતા નંબર એની અંદર તમારે ટાઈપ કરી લેવાનો છે. પછી એની નીચે આવી જવાનું છે લોનની વિગતમાં. તો અરજદારે આ નિગમમાંથી કોઈ અન્ય સરકારી જે લોન કે કોઈ બેંકમાંથી જે લોન લીધી હોય, જો હા કે ના એ કરવાનું છે. જો ના લીધી હોય તો ના કરવાનું. પછી તમારે બેંકનું એકાઉન્ટ જે ડિટેલ છે અહીંયા તમારે નાખવાની છે. ફર્સ્ટમાં બેંક એકાઉન્ટ નંબર આપેલો છે, તો તમારા એકાઉન્ટની અંદર જે પાસબુક છે એની અંદર જે તમારો એકાઉન્ટ નંબર છે બેંકનો, એ એકાઉન્ટ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. એકાઉન્ટ નંબર ટાઈપ કર્યા પછી બેંક નેમ, તો બેંકનું જે નામ છે, જે તમે એકાઉન્ટ નંબર જે તમે ટાઈપ કર્યો છે એ બેંકનું નામ જે છે એ તમારે સિલેક્ટ કરવાનું છે.
અને એ નામ સિલેક્ટ કર્યા પછી એની નીચે મિત્રો આપેલો છે બ્રાન્ચ નેમ. તો આ તમારી જે બેંક છે એ કઈ જગ્યાએ આવેલી છે, કઈ જગ્યાએ એની શાખા છે, એ શાખાનું અહીંયા નામ લખવાનું છે. અને પછી name as per account form ભરનારનું ખાતા મુજબનું નામ, જે પણ વ્યક્તિનું આ ખાતું છે બેંક પાસબુકમાં જે નામ છે એ નામ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે. પછી એના નીચે મિત્રો બીજો જે ઓપ્શન આપેલો છે બેંક એકાઉન્ટ ટાઈપ, ખાતાનો પ્રકાર બચત ખાતું છે કે ચાલુ ખાતું જે હોય તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. પછી બેંકનો માઇકર કોડ છે, માઇકર કોડ લખવાનો છે. પછી તમારે જે આઈએફસી કોડ છે બેંકનો એ આઈએફસી કોડ અહીંયા તમારે ટાઈપ કરી લેવાનો છે. આઈએફસી કોડ ટાઈપ કર્યા પછી તમારે થોડું સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. અહીંયા આગળ જો અરજી પત્રકની અંદર જે તે તમારી ડિટેલ છે, જે તે તમારો ઉંમરનો પુરાવો, તમારો જે મોબાઈલ નંબર, જે તે ડોક્યુમેન્ટ છે, અહીંયા જે ધ્યાનમાં રાખવાની વસ્તુ બધી આપેલી તમે વાંચી શકો અથવા છોડી પણ શકો છો. પછી તમારે એની નીચે જે કેપ્ચર આપેલું છે કેપ્ચર લખીને તમારે સબમિટ પર ક્લિક કરવાની છે, એટલે જે તમારું ફોર્મ છે તે સબમિટ થઈ જશે મિત્રો.